જો કે હવે આ મામલો પ્રકાશમાં આવ્યો છે અને હવે આ બાબતે કયા પ્રકારની કાર્યવાહી થાય છે તેના ઉપર નજર હશે. સમાચારમાં આજે બીજો મુદ્દો છે રાજકોટથી સામે આવ્યો છે, જ્યાં એનિમલ હોસ્ટેલની મુલાકાત લેવા માટે ધારાસભ્ય જીગ્નેશ મેવાણી પહોંચ્યા હતા, પરંતુ હકીકત કંઈક અલગ જ જોવા મળી. રાજકોટના રેલનગર વિસ્તારમાં એનિમલ હોસ્ટેલ આવેલી છે, જ્યાં ઢોર ડબ્બામાં લઈ ગયા બાદ અનેક ગાયોના મોત થયા હોય તેવો આરોપ લગાવ્યો છે ધારાસભ્યએ. ગાયોના મોત પર ભાજપ અને આરએસએસ પર નિશાન તાક્યું છે અને ધારા જિગ્નેશ મેવાણીએ એવું પણ કહ્યું કે ગાયોના નામે મત માંગનારા ગાયોના મોત પર ચૂપ કેમ છે? વર્ષ બે હજાર બાવીસમાં રાજકોટમાં દોઢ લાખ ગાય હતી અને તંત્રને સવાલ કર્યો છે જિગ્નેશ મેવાણીએ કે આખરે અત્યારે દોઢ લાખ ગાયો ગઈ ક્યાં? સૌથી પહેલા એ સાંભળીએ કે જિગ્નેશ મેવાણીએ શું આક્ષેપો કર્યા.
મારી પાછળ બેકગ્રાઉન્ડમાં તમે પાંજરાપોળ રાજકોટ જોઈ રહ્યા છો. ભારતીય જનતા પાર્ટીના માણસો ગાય માતા ગાય માતા કરીને આખા ગુજરાતમાં અને દેશમાં દરેક રાજ્યમાં રાજનીતિ કરી, સત્તા પ્રાપ્ત કરી અને અત્યારે રાજકોટના પાંજરાપોળમાં નકરા કાદવ, કીચડ, ગંદકી અને ઉકરડામાં ગાયોને રાખી છે. લંપીની બીમારી થઈ છે. સેંકડોની હજારોની હજારો ગાયો સૌરાષ્ટ્રમાં અને રાજકોટમાં સાફ થઈ ગઈ. એક આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીનો માણસ એક શબ્દ બોલ્યો નથી. આ લંપી બીમારીને કારણે બીજી બધી ગાયો મરવાની છે. હું કેમેરામેનને વિનંતી કરું કે કાદવ કીચડ છે એનું દ્રશ્ય બતાવો, કેવી પરિસ્થિતિમાં કેવા ઉકરડામાં તમે ગાયોને રાખો છો. ગાયના માતાના નામે તમે રાજનીતિ કરો અને આ પરિસ્થિતિ જોજો, બધી બીમાર તમે જોઈ શકો, બધાને લંપીની બીમારી થયેલી છે. આ લંપી રોગનો ભોગ બનેલી આ બધી ગાયો છે. અને થોડાક દિવસ પૂર્વે અમારા સૌરાષ્ટ્રના મિત્રોના કહેવા પ્રમાણે, સૌરાષ્ટ્રના રાજકોટના મારા કોંગ્રેસના મિત્રોના કહેવા પ્રમાણે રાજકોટ શહેરમાં થોડા સમય પૂર્વે લગભગ દોઢ લાખ ગાયો હતી. આજે પંદર હજાર ગાયો નથી બચી.
એટલે આ ગાયો ગઈ ક્યાં એ બધા જ સવાલ ઉઠી રહ્યા છે. રાજકોટથી સંવાદદાતા ગૌતમ જોડાઈ ગયા છે. ગૌતમ, જિગ્નેશ મેવાણીએ એવો આરોપ લગાવ્યો છે કે થોડા સમય પહેલા જે દોઢ લાખ ગાયો હતી અત્યારે પંદર હજાર જેટલી છે અને એમાં પણ ગાયોને લંપી રોગ થઈ ચુક્યો છે, એટલે આવી અવદશામાં તંત્ર ગાયોને રાખે છે. શું છે હકીકત?
જી ચોક્કસ, આ પ્રથમ વખત એવું નથી, વર્ષોથી આ પ્રકારની પરિસ્થિતિ છે કે જે પણ રખડતા જે ઢોર હોય છે, જે પશુઓ હોય છે તેને મહાનગરપાલિકા છે તે આ ઢોર ડબ્બાની અંદર તો લઈ જાય છે, પરંતુ ત્યારબાદ તેની પાછળ જે બજેટ ફાળવવામાં આવે છે, જે પૈસા ફાળવવામાં આવે છે તે પૂરતા પ્રમાણમાં ઉપયોગ નથી થતા. હવે ભ્રષ્ટાચાર થાય છે કે પૂરતા ફાળવવામાં નથી આવતા, આ સૌથી મોટો સવાલ છે ને તેના પરિણામે જે પશુઓની માવજત હોય છે તેમને જે યોગ્ય દવા દારૂ આપવાનો હોય છે, જે ખોરાક આપવાનો હોય છે તે મળતો નથી અને એના પરિણામે આટલી દયનીય હાલતની અંદર અત્યારે ગાયોની પરિસ્થિતિ છે. અને આ જે જિગ્નેશ મેવાણી છે તેમના દ્વારા જે આક્ષેપ લગાવવામાં આવ્યો છે તેમાં દ્રશ્યોની અંદર જે ગાયોની જે દયનીય હાલત છે તે જોતા જ આપણે ખ્યાલ આવી જાય કે કેટલી ગંભીર હાલત છે. કેમ કે જે ઢોર ડબ્બા હોય છે તેમાં જે ગાયો છે તેની માવજત કરવાની, તેમની તેમને કોઈ રોગ થાય અથવા તો તેમને કોઈ દવાની જરૂર પડે તો તે પૂરી પાડવાની તમામ જવાબદારી મહાનગરપાલિકાની હોય છે, પરંતુ મહાનગરપાલિકા કરી નથી શકી અને એના પરિણામે મોટી સંખ્યામાં ગાયોના મોત થાય છે ને એવા ભૂતકાળની અંદર પણ ઘણી વખત દ્રશ્યો સામે આવી ચૂક્યા છે ને એટલા જ માટે હવે મહાનગરપાલિકાના જે ઢોર ડબ્બાનો જે કોન્ટ્રાક્ટર હોય છે અથવા તો જેને પણ આ કામગીરી સોંપવામાં આવી છે તેને લઈને પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. જી
જી ગૌતમ, બિલકુલ આભાર આપનો. એટલે સવાલો એટલા માટે ઊભા થઈ રહ્યા છે કારણ કે જિગ્નેશ મેવાણી એવો આક્ષેપ કર્યો છે કે વર્ષ બે હજાર બાવીસમાં રાજકોટમાં દોઢ લાખ ગાય હતી અને હાલમાં જિગ્નેશ મેવાણી એવું કહ્યું છે કે અત્યારે પંદર હજાર જેટલી ગાયો પણ માંડ હશે અહીંયા પાંજરાપોળમાં, અને એમાં પણ ગાયોને લંપી વાયરસ થઈ ચૂક્યો છે. આવી ગંદકીમાં ગાયોને રાખવામાં આવે છે. એક તરફ સરકાર અને તંત્ર એવી વાતો કરે છે, ગાયોના નામે મત માંગવા જાય છે અને બીજી બાજુ ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવે છે અને ગાયની આવી પરિસ્થિતિ, આવી દયનીય પરિસ્થિતિ વચ્ચે સવાલો ચોક્કસ ઉઠે કે ગાયોને આટલી ગંદકીમાં શા માટે રાખવામાં આવે છે? ન અહીં ગાયના ચારાની કોઈ યોગ્ય વ્યવસ્થા છે, ન સાફ સફાઈ છે, કાદવ, કીચડ, ગંદકી જોવા મળે છે અને આવી પરિસ્થિતિમાં ગાયોને રાખવામાં આવે છે. ગાયોમાં તો રોગચાળો વકરી જ રહ્યો છે, સાથે આસપાસના વિસ્તારોમાં પણ અહીં ગંદકી આપ જોઈ રહ્યા છો. આવી પરિસ્થિતિ છે. આ તમામ આક્ષેપો જિગ્નેશ મેવાણીએ કર્યા છે, પરંતુ જોવા જઈએ તો તંત્રએ શું કામગીરી કરી પાંજરાપોળમાં ગાયો માટે એ પણ સવાલ ઉઠી રહ્યો છે. જિગ્નેશ મેવાણીએ ભાજપ અને આરએસએસ પર પણ નિશાન સાધ્યું છે, પરંતુ બીજી બાજુ આરએમસીએ શું કામગીરી કરી, આરએમસીએ ગાયોના સંવર્ધન માટે, ગાયોની સુરક્ષા માટે શું કર્યું એ પણ સવાલ ઉઠી રહ્યો છે. જિગ્નેશ મેવાણી અમારી સાથે અત્યારે જોડાઈ ગયા છે ફોન લાઈન ઉપર. જિગ્નેશભાઈ, સ્વાગત છે આપનું. જિગ્નેશભાઈ, અહીં તંત્રએ કેવી કામગીરી કરી છે? તમે હમણાં કહ્યું કે દોઢ લાખ જેટલી ગાયો હતી બે હજાર બાવીસ સુધીમાં અને અત્યારે માત્ર પંદર હજાર જેટલી ગાયો છે. તંત્રએ શું કામગીરી કરી છે, કેવા આક્ષેપો?
તંત્રએ ગાયો માટે નર્કનું સર્જન કર્યું છે. ગાયોને ઘાસચારો, સુરક્ષા, સલામતી આપવાને બદલે કાદવ, કીચડ અને નર્ક આપ્યો છે. ઉકરડો સારો કહી શકાય, એનાથી બદતર પરિસ્થિતિમાં ગાયોના રાખી છે અને પરિણામ એ આવ્યું છે કે અમને અનેક પ્રકારની લંપી સહિતની બીમારીઓનો ભોગ બનવું પડ્યું છે. સેંકડો નહીં, પૂરેપૂરી જવાબદારી સાથે કહું છું, હજારોની તાદાદમાં ગાયોના મૃત્યુ થયા છે. વારંવાર આ મુદ્દે કોંગ્રેસ પરિવાર દ્વારા, માલધારી સમાજ દ્વારા, જાગૃત નાગરિકો દ્વારા સતત પ્રેસ નોટો આપવી, પોલીસ પ્રશાસનના ધ્યાન ઉપર લાવવું, કલેક્ટરને રજૂઆત કરવી, ગાંધીનગર પત્રો લખવા, તમામ પ્રયત્નો કરવા છતાં ગાય માતાના નામે રાજનીતિ કરનારી ભારતીય જનતા પાર્ટી અને એનો જન્મ જે આરએસએસ માંથી થયો એ બંને સદંતર ચૂપ છે. આજે હું ગયો, રૂવાડા ઊભા થઈ જાય, તમે હચમચી જાઓ એટલી ગંદકી હતી. આપણા દેશમાં દરેકે દરેક ગામમાં, દરેકે દરેક શહેરના મોહલ્લામાં નાનો મોટો કાદવ કીચડ અને ગંદકી થતા હોય છે. એ દ્રશ્યો તમારા મારા માટે આશ્ચર્યજનક નથી, પણ આજે જે મેં નજારો જોયો છે અનબિલીવેબલ. એટલે તમે ગાય માતાના નામે આટલું બધું પોલિટિક્સ કરો અને આટલા ઉકરડામાં, કીચડમાં ગાયોને જાણે મરવા માટે, સડવા માટે મૂકી દીધી હોય એટલી બદતર પરિસ્થિતિ છે. અને એના જે ગાયો સોંપી ગયેલા માણસો છે, જેમની ગાયો છે, એમને પૂરી જવાબદારી સાથે કહું છું, ઘાસચારો નાખવાનો અધિકાર નથી, લંપીની ટ્રીટમેન્ટ કરાવતા નથી, કોઈ ડોક્ટર નિદાન માટે આવતો નથી, કોઈ ડોક્ટર સારવાર કરતો નથી, કાદવ કીચડ દૂર કરીને સ્વચ્છતા ઊભી કરવી એવું તંત્રનું કોઈ આયોજન નથી, આયોજન કરવાની વાત પણ નથી કરતા.
જી
થોડાક પૈસા ખર્ચીને જે પેવર બ્લોક કે રોડ રસ્તો ઊભો કરે તો આ ગાયો રોગચાળાથી બચી જાય. હવે આ કાદવ સતત રહેવાના કારણે, આળોટવાના કારણે એમના આંચળ કાદવ કીચડ વાળા થાય, તેમના પગ મેલા થાય અને એવું દૂધ કોઈ કાઢે તો નકરા જીવાણુ વાળું દૂધ આવે.
જી
એટલે રાજ્યની સરકારને શરમ લાગે ને એવું આ દ્રશ્ય હતું.
જિગ્નેશભાઈ, આપે આ દ્રશ્યો જોયા, આપે રિપોર્ટ પણ આપ્યો, શું આ બાબતે આપે તંત્રને કોઈ રજૂઆત કરી છે કે કેમ?
આજે કલેક્ટરની સાથે વાત કરી છે અને હું રાજ્યના મુખ્યમંત્રીને પણ આ મુદ્દે પત્ર લખવાનો છું અને મેં ગુજરાતના માલધારી સમાજને પણ અપીલ કરી છે કે આવો સાથે મળીને ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં આ મુદ્દે કલેક્ટરોને આવેદનપત્ર આપીને તંત્રના નોટિસ ઉપર આ વાત બરાબર લાવીએ, નહીં તો જરૂર પડે તો હાઈકોર્ટમાં એક પિટિશન ફાઇલ કરવાનું પણ અમે વિચારીએ છીએ.
ઓકે જિગ્નેશભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. તો આ હતા ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, જેમનું કહેવું છે કે ગાયોની આવી અવદશા માટે જે તંત્ર જવાબદાર છે તંત્ર વિરુદ્ધ હવે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાનું પણ આયોજન છે. સાથે જ તમામે તમામ જિલ્લાના જે પ્રતિનિધિ છે તેમને પણ પત્ર લખવામાં આવશે, મુખ્યમંત્રીને પણ પત્ર લખીને રજૂઆત કરવામાં આવશે આ બાબતે, તેવું જિગ્નેશ મેવાણીએ કહ્યું છે ગાયોની અવદશાને લઈને. કારણ કે એક તરફ જોવા જઈએ તો અહીં તંત્ર ઘણું બધું કરી શકે છે, એમ તો જે કરોડોના ટેક્સના રૂપિયા છે એમને એમ વેડફી નાખે છે, તો શું અહીં ગાયો માટે સારી, સુરક્ષિત અને એક સાફ જગ્યા ના બનાવી શકે, એક સાફ પાંજરાપોળ ના બનાવી શકે તંત્ર? એ સવાલ ઉઠી રહ્યો છે. અહીં પેવર બ્લોક નાખીને આ ગંદકી સાફ કરાવી શકે છે તંત્ર અને એક વ્યવસ્થિત જગ્યા ઊભી કરી શકે છે કે જેના કારણે જેનાથી આ ગાય માતાનું સુરક્ષા પણ સચવાઈ રહે, સંવર્ધન પણ થાય, કોઈ રોગચાળો ન ફાટી નીકળે અને પૂરી રીતે તેમનું ધ્યાન રાખી શકાય અને એ ગાયોથી જે દૂધ પ્રાપ્ત થશે એ પણ એક હેલ્ધી દૂધ હશે, જેથી નાગરિકોને પણ સારું થશે, એમનું પણ સ્વાસ્થ્ય સુધરશે. પરંતુ ના, તંત્રને એવી તસ્દી જ નથી લેવી. તંત્રને માત્ર ને માત્ર પૈસા વેડફવામાં અને એવા વહીવટોમાં રસ છે કે જ્યાં પોતાને ફાયદો થતો હોય એવા જ વહીવટોમાં અધિકારીઓને રસ લાગે છે. એટલા જ માટે આ પ્રકારે જે ગાયો હેરાન થાય છે તેમનું કશું જ વિચારવામાં નથી આવતું. ગાયોના નામે મત માંગનારા નેતાઓ પણ ગાયોના મોત ઉપર ચૂપ કેમ છે એવો સવાલ પણ જિગ્નેશ મેવાણીએ કર્યો છે. જો કે આ બાબતે સવાલો એ પણ ઉઠી રહ્યા છે કે શા માટે અત્યાર સુધી આ વાત કોઈના ધ્યાને ના આવી? શું તંત્ર આ વાતથી અજાણ હશે કે પાંજરાપોળની આવી ગંદી, આવી દયનીય પરિસ્થિતિ છે, આવી અવદશા છે, કે પછી તંત્ર જાણી જોઈને આ ગાયોને ત્યાં મરવા મૂકી દીધી છે? એ પણ સવાલ ઉઠી રહ્યો છે. ગાયોમાં રોગચાળો તો ફાટી નીકળ્યો છે, પરંતુ સાથે જ ગાયો માટે ખાવા પીવાની પણ કોઈ પૂરતી વ્યવસ્થા નથી, ન તો અહીં ઘાસચારાની કોઈ પૂરતી વ્યવસ્થા કે સગવડ કરવામાં આવી છે. તો શું તંત્રએ જાણી જોઈને અહીં ગાયોને આવી રીતે પાંજરાપોળમાં આવી ગંદકીમાં આવા ઢગલામાં મૂકી છે, એ સવાલ પણ ઉઠી રહ્યો છે. ઢોર ડબ્બામાં જ્યારે ગાયોને લઈ જવામાં આવે છે ત્યારે અનેક ગાયોના મૃત્યુ થાય છે. બધા એવા દ્રશ્યો જોયા હશે, ઘણીવાર એવા દ્રશ્યો પણ સામે આવે છે કે ઢોર ડબ્બામાં કેવી રીતે ખીચોખીચ ગાયોને ભરીને લઈ જવામાં આવે છે કે કોઈ દુર્ઘટના ન સર્જાઈ જાય. તો શું તંત્ર હવે આ બાબતે ધ્યાન આપશે કે કેમ? કારણ કે ધારાસભ્યએ અવાજ તો ઉઠાવ્યો છે, પરંતુ જવાબ આપવા માટે તંત્ર હજુ પણ મૌન સેવી રહ્યું છે. શા માટે તંત્ર મૌન સેવી રહ્યું છે કે પછી શા માટે તંત્ર જાણી જોઈને આંખ આડા કાન કરે છે કે જવાબ આપવાથી બચે છે, એ તો સવાલ છે. હવે જોઈએ કે તંત્ર પોતે આંખ ખોલે છે કે સરકારનું તેડું આવે ત્યારબાદ આંખ અધિકારીઓની ખુલે છે. આ સાથે જ સીધું અને સટમાં અત્યારે બસ આટલું જ. આવા જ વધુ મુદ્દાઓ માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.